નાગના ચોક ખાતે વર્ષોથી કાર્યરત અને તમામ વાહનોની બેટરીની વિશાળ શાખા ધરાવતી યોગી બેટરીને આજે ત્રીસ વર્ષ પૂર્ણ થતા ઉપલેટામાં વિશાળ સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં તેમની સફળતાને વર્ષોથી આગળ લઈ આવનાર

ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને પેઢીને ત્રીસ વર્ષ પૂરા થયા છે આજની તારીખે તો આજની તારીખે ત્રીસ વર્ષ એમના પૂરા થયાનું સેલિબ્રેશન પણ છે અને સાથે સાથે એમરોન બેટરી જે અત્યાર સુધી ચોવીસ વર્ષથી બેટરીનું સપ્લાય કરતી હતી સર્વિસ આપતી હતી એમનું ઓઇલનું પણ લોન્ચિંગ છે અને એમરોને એમરોન બ્રાન્ડે ઓઇલ પણ લોન્ચ કરેલું છે એના તરફથી જયદેવભાઈ સ્પેશિયલ ઓફર પણ રાખેલી છે ડીલરો માટે મિકેનિક ભાઈઓ માટે સ્પેશિયલ ઓફર પણ જયદેવભાઈ રાખેલ છે જન્માષ્ટમી તહેવાર સુધીમાં ઓપન ઓફર છે જ્યાં સુધીમાં જન્માષ્ટમી ઓફર ત્યાં સુધી ઓર્ડર જે સ્પેશિયલ એમને બિલિંગ થશે અને એમરોનનો વિશ્વાસ અને એમરોન જ ઓઇલ આવેલું છે તો એમરોનની બેટરીનો ચોવીસ વર્ષ જેટલો વિશ્વાસ કસ્ટમરે અને ડીલર ભાઈઓ આપેલો છે એ જ વિસ્તાર આશા સાથે અમે બધાનું હાર્દિક અભિવાદન કરીએ છીએ કે અમારા આજની ઉત્સવમાં જોડાયા છે ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌની ઉપસ્થિતિ માટે ધન્યવાદ

મોટી બેટરી ટુ વ્હીલર થી નગાડી ફોર વ્હીલ ટુ વ્હીલ ટ્રક ટ્રેક્ટર સર્વ બેટરી નું અમે વેચાણ કરીએ છીએ એમ્રોન કંપની નું અને એમ્રોન કંપની એ નવું ઓઇલ લોન્ચ કર્યું છે એ પણ હવે અમે ચાલુ કરીએ છીએ જન્માષ્ટમી સુધી ઓઇલ માં ડિસ્કાઉન્ટ આપેલું છે એ સર્વે જનતાને લાભ લેવા વિનંતી વિપુલ ધામેચા એસ ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે